નમસ્કાર, સજાગ કચ્છમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે દરેક જગ્યાએ ચૂંટણીનો માહોલ છે. આ બાજુ એસઆરસીની વાત કરો તો પણ ભલે, બાર એસોસિએશનની વાત કરો, અંજાર, ગાંધીધામ, ભચાઉ, રાપર, દરેક જગ્યાએ ચૂંટણીઓ દેખાઈ રહી છે. આજે એક અવસર મળ્યો છે કે જે અંજાર ખાતે ચૂંટણી લડી રહ્યા છે એવા હેતલકુમાર સોનપાર પોતાની દાવેદારી નોંધાવી છે પ્રમુખ પદ માટે કરીને. અને આજે આપણે માણીએ એ લોકો શા માટે દાવેદારી નોંધાવે છે કે જેથી કરીને એ શું કરવા માંગે છે એ પણ વાતો આવી શકે, હારશે તો શું કરશે અને જીતશે તો શું કરશે, એ બાબતે આજે આપણે હેતલકુમાર સાથે વાત કરશું. હેતલભાઈ, આપનું સ્વાગત છે સજાગ કચ્છમાં.
Thank you.
આપણે વાત કરીએ છીએ કે બાર એસોસિએશનની ચૂંટણીઓ દર વર્ષે આવતી જ હોય છે, અલગ અલગ દિવસોમાં દેખાતું જ હોય છે. તમે જે દાવેદારી નોંધાવી છે, દાવેદારી નોંધાવવા પાછળનો હેતુ શું છે કે તમે દાવેદારી નોંધાવી છે?
વિજયભાઈ, અંજાર બાર એસોસિએશન બે હજાર પચીસ માટેની જે ચૂંટણી યોજાય છે એમાં પ્રમુખ પદની દાવેદારી કરવા માટેનો ફક્ત અને ફક્ત કારણ એટલું જ છે કે અંજાર બારની અંદર ઘણા બધા જુનિયર્સ એડવોકેટ છે. આ જુનિયર એડવોકેટોને નવા કાયદાઓ જે આવ્યા તે કાયદાઓ પૈકી જે જે તકલીફો પડે છે એ તકલીફો ઘણી વખતે મારી સાથે શેર કરતા હોય. હવે એ તકલીફોને દૂર કરવા માટેનું આયોજન કેમ ઘડવું, એ તકલીફોનું કેમ નિવારણ કરવું અને એમને જે તકલીફો પડે છે એ તકલીફો કેમ ઓછી, કેમ દૂર કરી શકાય, એના માટેનું એક નક્કર પરિણામલક્ષી કાર્ય ગોઠવવા માટેનું અમે પોતે વિચારેલું છે. અને એ કાર્ય તરફ આગળ વધવા માટે જો પ્રમુખ પદની દાવેદારી નોંધાય અને પ્રમુખ પદે જો અમે આવીએ અને કમિટી, સમગ્ર જે કમિટી છે એનું સંચાલન સુચારુ રીતે સુચારુ રૂપે કરી શકીએ તો મને એવું લાગે છે કે જે જુનિયર્સ મિત્રોને તકલીફ પડે છે એની અંદર અમે એમને ઘણી બધી રીતે હેલ્પફુલ થઈ શકીએ. ઇવન ધો અમારા જે સિનિયર લોયર્સ કોર્ટમાં આવતા હોય છે એમના સાથે જુનિયર એડવોકેટો બહુ ઓછા મળતા હોય, તો અત્યારે જે જનરેશન ગેપ જેમ કે આપણા ઘરોમાં હોય છે એવો ને એવો જનરેશન ગેપ અંજાર બાર એસોસિએશનમાં પણ ઘણા લાંબા સમયથી અમે જોઈ શકીએ છીએ. સિનિયરો ધીરે ધીરે કોર્ટોને એવોઇડ કરવા લાગ્યા છે, તો એમનું રિસ્પેક્ટફુલી રિસ્પેક્ટ, માન સન્માન જળવાઈ રહે એની સમજ માટેના લિટરસી કેમ્પ્સ જુનિયર વકીલ મિત્રો સાથે યોજવા ખૂબ જરૂરી છે. આવો એક સારા વિચારો પ્રેક્ટિસિંગ એડવોકેટ તરીકે અમે જેટલા પણ પ્રેક્ટિસમાં રેગ્યુલરલી ત્રણસો ને પાસઠ દિવસ કોર્ટની અંદર સાથે હોઈએ એવા બધા મિત્રોએ સાથે નક્કી કર્યું કે આવું કંઈક આપણે કરવું છે આગળ, તો આ બધાએ મને સજેસ્ટ કર્યું કે આપ આ કામગીરીને સારી રીતે નિભાવી શકો એમ છો. આવા કારણોસર પ્રમુખ પદે મારી ઉમેદવારી નોંધાવવાનું મુખ્ય કારણ છે.
આમાં નોર્મલી ચૂંટણી હોય છે ત્યારે ઘણી વખત હાર જીતનો સામનો આવતો હોય છે, કોઈ હારે છે ને કોઈ જીતે છે. હારે છે એ કંઈક સિદ્ધાંતો સાથે હારતા હોય છે અથવા તો જીતે છે તો કંઈક સિદ્ધાંતો સાથે જીતતા હોય છે.
જી.
હાર જીત એક પાસું એવું હોય છે કે જીત કોઈ હારશે તો જ કોઈ જીતશે, આ એક વાસ્તવિકતાની વાત હોય છે. જ્યારે અદાલતોની વાત આવે છે, કોર્ટની કચેરીઓની વાત આવતી હોય છે, તો પક્ષે વાદી પ્રતિવાદી વકીલો આ બધું થતું જ હોય છે પ્રક્રિયાના ભાગરૂપે જ. આજે તમે હારશો કે જીતશો પણ તમારી સાથે જે સંલગ્ન છે એ વકીલ મિત્રો છે એ તમારી સાથે રહેવાના જ છે, કે એનાથી કોઈ પૂર્વગ્રહ કે એવું કંઈ રહેતું હોતું નથી. પરંતુ નાના નાના પ્રશ્નો જે છે કહેવાય કે રજૂઆત થતી હોવા છતાં પણ ન થતું હોય, એવા કયા પ્રશ્નો જે તમને દેખાઈ રહ્યા છે કે રજૂઆતો તો કરેલી છે પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન તમારી સામે નથી આવ્યું કે ઇમ્પ્લિમેન્ટેશન દેખાણું નથી, એવા કયા મુદ્દાઓ તમે જોઈ રહ્યા છો?
અંજાર બાર એસોસિએશન તરફથી અનેક વખત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રજૂઆત કરવામાં આવી છે કે બાર એસોસિએશનના રૂમની અંદર લેડી બાર છે અને જેન્ટ્સ બાર છે, એની અંદર એસીઝની ફેસિલિટીઝ જરૂરી છે. આપણું અત્યારે કચ્છનું જે ટેમ્પરેચર હોય છે એ સામાન્ય સિટીઝ જે ગુજરાતની બીજી છે એના કરતાં થોડુંક હાયર લેવલનું હોય. દરેક કોર્ટોની અંદર વકીલોએ પોતાના માઇન્ડ એપ્લાય કરવાના હોય. હવે જ્યારે ટેમ્પરેચર જ ગરમ હોય, વકીલોને બેસવા માટેના રૂમ જ પોતે હીટ મારતા હોય, આવા સંજોગોમાં ઘણી વખત રજૂઆતો કરેલી છે. એ રજૂઆતોના કોઈ નક્કર પરિણામો અત્યાર સુધી મળેલા નથી. અનેક એવી ફેસિલિટીઝ છે જે વકીલો માટે બહુ જરૂરી છે, પ્રાથમિક ધોરણે જરૂરી છે, એ ઘણી બધી એવી ફેસિલિટીઝ છે કે જે હજી અંજાર બાર એસોસિએશનને મળેલી નથી. રજૂઆતો અનેક થાય છે પણ કોઈને કોઈ કારણોસર એમાં વિલંબ પડતું આવે છે. તો પહેલું નક્કર પરિણામ જે લાવવાનું છે એ એ જ લાવવાનું છે કે પ્રેક્ટિસિંગ એડવોકેટોને પોતાના બાર રૂમમાં તમામ સગવડો સાથે ની જરૂરિયાતો પૂરી કરતો બાર રૂમ મળે. સાથે સાથે જે મહિલા વકીલો છે એ મહિલા વકીલો માટે પણ એટલી ને એટલી ફેસિલિટીઝ એમના બાર રૂમની અંદર પણ ગોઠવાય. એના સિવાય પણ એક મહત્વનો મુદ્દો એવો સામે આવ્યો છે કે કોઈ પક્ષકારો વચ્ચે સામાન્ય કોઈ તકરારોમાં સમાધાન માટે બેઠક થતી હોય તો વકીલોના રૂમનો ઉપયોગ થતો હોય, ઘણી વખત કરતા હોય વકીલો. જે વકીલો બીજા જે એન્ટર થતા હોય એમને પોતાના બાર રૂમની જે પ્રાઇવસી છે એમાં ખલેલ પડતી દેખાતી હોય. તો એના માટેની જે રજૂઆત છે ઘણા સમયથી અમારા મિત્રો કરતા આવ્યા છે કે એક એવી વ્યવસ્થા થાય કે જ્યાં એ સમાધાન માટે કે બે પક્ષકારો સાથે બેસી અને એનું નિરાકરણ લાવવા માટેના પ્રયત્નો થાય. તો એની રજૂઆતો જે છે દરેક વખતે થાય છે, પણ district bar sorry district court તરફથી એ રજૂઆતોને ધ્યાને લેવામાં આવે છે અથવા તો ધ્યાને લીધા પછીનું અમલીકરણ નથી થતું, આ મહત્વનો પ્રશ્ન છે.
આપે જે વાત કરી કે જે પ્રમાણે બહારના જે નાના નાના પ્રશ્નો છે, અત્યારે કોર્ટની લેવલે વાત કરીએ તો અત્યારે આધુનિક બિલ્ડિંગ તો છે જ, પણ એની અનુકૂળ સાનુકૂળ કરવું એ બહારના કાઉન્સિલના મેમ્બરો હોય છે એ લોકો જ કરતા હોય છે. બધું જ કામ સરકાર કરશે કે બધું જ કામ બહાર કરશે એવું નહીં, બંને વચ્ચેનું બ્રિજ બનીને તમે આ અમે તો આશા રાખીએ છીએ કે આ તમે જે પ્રશ્નો ની વાત કરો છો કે જેનું નિરાકરણ પોસિબલ છે, નથી એવું પોસિબલ નથી, એ સવેડા થાય. બીજી વસ્તુમાં દરેક કે દરેક નવા કે જુનિયર સિનિયરની વાત કરીએ છીએ, એમની ચેમ્બરો અથવા તો એમની પ્રેક્ટિસની એ લોકોને તમે કઈ રીતે માહિતગાર કરવા માંગો છો કે નવા કાયદામાં ફેરફાર થયા હોય અથવા તો કોઈ નવું એવું કંઈક માર્ગદર્શન જોઈતું હોય તો એના માટેનું કંઈ તમે આયોજન કરેલું છે?
વિજયભાઈ, આના માટે છે ને અમે એવું વિચારીને રાખેલું છે કે લિટરસી કેમ્પ, જે રીતે કોઈ નવો કાયદો આવતો હોય, હું તમને એક્ઝામ્પલ આપું, પોક્સો એક્ટ, જેની અંદર જેને એક એંગલથી આપણે એવું જોઈએ કે સમાજમાં પ્રેમી અને પ્રેમિકા વચ્ચેનો પ્રેમ છે, પણ એને ખબર નથી કે પુખ્ત વયની છે કે નથી. હવે એ પ્રેમ એટલી હદ સુધી વધે કે છોકરીની એજ અઢાર વર્ષની ન હોય અને એના સાથે ભાગી ગઈ હોય, પણ એ ગંભીર કાયદામાં પરિવર્તિત થઈ જાય છે. એ સમજાવવા માટે સરકાર દ્વારા અવારનવાર લિટરસી કેમ્પોનું આયોજન થતું હોય. તો જે નવા કાયદાઓ આવ્યા એની લિટરસી કેમ્પનું આયોજન બાર એસોસિએશન જાતે કરે, સારા લોયર્સને જરૂર પડે તો મહેનતાણું ચૂકવીને પણ બાર રૂમની અંદર એમના ક્લાસીસ લેવા માટે એમને બોલાવે અને એ એમને સમજાવે કે જૂના કાયદામાં જે લોઝ હતા એમાં શું ફેરફાર થયું અને શું નવા કાયદાઓ ઇમ્પ્લિમેન્ટ થયા, શું નવી ટેકનોલોજી એમાં એડ થઈ, કઈ રીતે પુરાવો નોંધવામાં આવશે, કઈ રીતે કાયદાનો જે મૂળ હેતુ છે એ માર્યો ન જાય, એ રીતે વકીલોએ પ્રેક્ટિસમાં પોતાને આ નવા કાયદાઓમાં ઢાળવા પડશે. તો આજે સૌથી પહેલાં એવી વસ્તુ છે કે સિનિયર લોયર્સ જે આ કાયદાને આવ્યા બાદ સમગ્ર રીતે સમજી ચૂક્યા છે અથવા તો સમજી વધારે પડતા સમજ્યા છે, એ બધાને જરૂર પડે લિટરસી કેમ્પનું આયોજન કરી અને બાર એસોસિએશનના રૂમની અંદર બોલાવી એમના ક્લાસીસ ચાલુ કરવા જોઈએ, આવું મારું માનવું છે. અને આપનો એક પ્રશ્નનો જવાબ બાકી રહ્યો વિજયભાઈ, કે હાર અને જીત વકીલો સાથે જોડાયેલી છે. દરરોજ કોઈ પક્ષકારો અમારા જીતતા હોય છે, કોઈ પક્ષકારો અમારા હારતા હોય છે. દર બે બે વર્ષે અને એક વર્ષે બાર એસોસિએશન નક્કી કરે એ મુજબ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની ગાઈડલાઇનમાં ચૂંટણી યોજાતી હોય છે. એટલે ચૂંટણીની અંદર જે હારજીત છે એ કોઈ અમારે રાજકીય દાવપેચની હારજીત નથી હોતી. આજે છે એ અમારા વિચારોની હારજીત છે. કદાચ એવું બને કે મારા પ્રતિસ્પર્ધી છે એમના વિચારો આગળ જતા કોઈ વ્યક્તિને સારા લાગ્યા હોય તો બીજા વ્યક્તિને મારા વિચાર સારા લાગ્યા હોય, એનો જે બહુમત આવશે એ જ પરિણામ આમાં હારજીતનો ઇફેક્ટ કરશે. અને બીજું હું આપને એ પણ કહું કે વીસ તારીખે સાંજે પાંચ વાગે મતદાન પૂર્ણ થયા બાદ તુરંત મતગણતરી થઈ અને જે વિજેતા નક્કી થશે એ પરાજિત થનાર ઉમેદવારને જાતે ઊભો થઈને ગળે મળશે.
આવું અમારા અંજાર બાર એસોસિએશનમાં વર્ષોથી ચાલે છે અને આ જ ભાઈચારાથી હાલની ઇલેક્શન છે એ પણ આગળ વધશે એવી મને પણ આશા છે.
હેતલભાઈ, બાર એસોસિએશનની વાત કરીએ છીએ તો આજે અંજારની જ વાત કરીએ તો અઢીસોથી ત્રણસો જણા પ્રેક્ટિસ કરી રહ્યા છે.
જી.
એમાં ક્યાંક ટેકનિકલી કાયદાકીય ભૂમિકાની અંદર એડમિનિસ્ટ્રેશન તરફથી ક્યાંક નિગ્લેશન આવતું હોય છે. ઘણી વખત એવું બને છે કે સ્થાનિક તંત્ર દ્વારા સૈદ્ધાંતિક ક્યાંક મૂંઝવણો આવતી હોય અથવા તો કાયદાકીય પ્રક્રિયાની અંદર એ લોકોને એક્યુઝ બનાવવામાં આવતા હોય છે વકીલોને, તો એ સંદર્ભે બાર એસોસિએશન કઈ રીતે સક્ષમ રહીને એ લોકો સાથે આવી શકે એમ છે?
જુઓ, કાયદાનો પહેલો સિદ્ધાંત છે, વકીલો જે છે એમને એવિડન્સ એક્ટમાં પ્રોટેક્શન આપવામાં આવ્યું છે. કોઈ પણ વકીલને પોલીસ સીધે સીધો કોઈ જગ્યાએ ગુનેગાર બનાવી શકતી નથી, હા, જ્યાં સુધી એમનો એક્ટિવ રોલ પોલીસને ના દેખાતો હોય. અને કાયદાનો મૂળભૂત સિદ્ધાંત પણ એ છે કે વકીલ બન્યા પછી તમે એમને કાયદાકીય રીતે મદદરૂપ થઈ શકો, નહીં કે ગુનો કરવા માટે. અને તમારે વકીલાતના ક્ષેત્રમાં દરેક પગલે વિચારવાનું રહ્યું કે આપણે જે કૃત્ય કરીએ છીએ એનાથી કોઈ ગુનાનું નિર્માણ તો નથી થતું. આમ છતાંય જો કોઈ પણ તંત્ર દ્વારા કોઈ પણ વકીલ મિત્રને ખોટી ફરિયાદોમાં હેરાન કરવામાં આવે તો સમગ્ર અંજાર બાર એસોસિએશન મારા સ્વભાવથી પરિચિત છે. દરેક વખતે દરેક વકીલને જો એ ખરેખર નિર્દોષ હોય અને એને હેરાન કરવામાં આવતો હોય તો અત્યાર સુધી મારે કોઈ પદની જરૂર ન હતી અને કદાચ ભવિષ્યમાં પણ મને કોઈ પદની જરૂર રહેશે નહીં. એના માટેનો અવાજ નિડરતાપૂર્વક હું સદૈવ લઉં છું અને લેતો રહીશ.
નમસ્કાર. અત્યાર સુધીમાં આપણે જે વાતો થઈ, આપણે જાણી રહ્યા છીએ કે હેતલભાઈએ જે વાત કરી એ ચૂંટણી માટે ઊભા રહ્યા છે એ વસ્તુ બરોબર છે, પરંતુ એ ચૂંટણીમાં હાર જીતને પણ દૂર કરી અને આગળ વધવા માટે જે વકીલો માટે ઊભા રહેવાની વાત કરે છે એ આવકારદાયક કહેવાય. બસ અત્યારે આટલું જ. જોઈએ વીસ તારીખ પછી કઈ રીતનું રિઝલ્ટ આવે છે, એ બાદ આપણે ફરી પાછા મળશું. નમસ્કાર.